જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં ઓખાહરણની કથા વાર્તા રૂપે સાંભળશું જેમાં સાંભળશું ઓખાહરણની કથાની વાર્તાનો ખંડ પાંચમો જેમાં કથા છે અનિરુદ્ધના ઓખા સાથે ગાંધર્વ લગ્ન અને યુદ્ધ આ સુંદર વાર્તા રૂપે કથા સાંભળવી આપને જરૂર ગમશે ચૈત્ર માસમાં ઉખાહરણ સાંભળવાનો મહિમા છે જે સાંભળવાથી ઘર કે પરિવારના સભ્યો પર તાવ એકાંતરિયો ટાઢિયો વગેરે તાવ નજર પણ નથી કરતો એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે કારણ કે ઓખાહરણમાં ઉલ્લેખ છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું હતું અને કહ્યું હતું કે જે હરિવાણી બોલશે હે મહારાજ તેમને ત્યાં અમે કદી પણ નહીં જઈએ અને ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં સાંભળે જે કોઈ ઓખાહરણ તેના સ્વપ્નમાંય જાશ્યો તો છેદી નાખી જ ત્યારે તાવે કોલ આપ્યો હતો કે ઓખાહરણ જે એકવાર સાંભળે તે વરસમાં ન જાઓ બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાઓ ત્રણ વાર જે સાંભળે તેના જન્મમાં ન દીઠું આવો કોલ આપી તાવ કૈલાસ ધામ સીધાવી ગયા અને શિવના ગણ બની ગયા આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે ઓખાહરણ સાંભળતી વખતે ત્રણ પાંચ કે સાત શેરવાળો દોરો હાથમાં રાખવો ઓખાહરણ પૂર્ણ થઈએ આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેના હાથના કાંડે બાંધવો તેમજ ઘરના પરિવારના સભ્યોને પણ બાંધી શકાય આમ કરવાથી ઘરના બાળકો કે પરિવારના સભ્યોને તાવ એકાંતર્યો ટાઢ્યો કે કોઈ પણ રોગ પાસે પણ નહીં આવે આવું મહાત્મ છે ચૈત્ર માસમાં ઉખાહરણ વાંચવાનું કે સાંભળવાનું તો મિત્રો આજના આ વિડીયોમાં ઓખાહરણ વાર્તા રૂપે સાંભળવી આપને જરૂર ગમશે જો વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો તો ઓખાહરણ ખંડ પાંચ શરૂ કરીએ હે જન્મે જય ત્યાર પછી ચિત્રલેખા દ્વારિકા નગરીમાં જઈને અદ્રશ્ય રૂપે એક ઘર પાસે ઊભી રહી અને અનિરુદ્ધને સંદેશો પહોંચાડવા માટે શુંક્તિ કરવી તે વિશે વિચાર કરવા લાગી બાણાસુરના નગરમાં અનિરુદ્ધનું હરણ થયાના સમાચાર શ્રી કૃષ્ણને કઈ રીતે મોકલવા તેનો વિચાર તેના મનમાં આવ્યો એટલામાં ત્યાં જળાશયમાં ધ્યાન ધરતા મુનિવર્ય નારદને તેણે જોયા તેમને જોતા જ ચિત્રલેખા અતિશય આનંદિત થઈ ગઈ તે નારદજી પાસે ગઈ અને તેમને વંદન કર્યા ધરતી સામે મોં રાખીને ઊભી રહી ગઈ મુનિવર નારદે તેને આશીર્વાદ આપ્યા અને પૂછ્યું કે અહીં શા માટે આવી છે તારા આવવાનું કારણ જાણવા માંગુ છું પછી દેવર્ષિ નારદને પ્રણામ કરીને ચિત્રલેખાએ કહ્યું હે ભગવાન મારું વાક્ય તમે ધ્યાન દઈને સાંભળો કર્મ કરવા નિમિત્તે હું અહીં આવી છું હે મુનિવર્ય અનિરુદ્ધને અહીંથી લઈ જવા માટે આવી છું જેના માટે લઈ જઈ રહી છું તે પણ સાંભળો શોણિતપુરમાં બાણાસુર નામે મહાઅસુર રહે છે તેની કન્યા ઓખા છે હે ભગવાન પદ્યુમનના પુત્ર અનિરુદ્ધ પ્રતિ તેને પ્રેમ થયો છે પાર્વતી માતાએ તેને આશીષ આપીને વરદાન દઈને તેના પતિ તરીકે અનિરુદ્ધનું નિર્માણ કર્યું છે આથી અનિરુદ્ધને લેવા માટે હું આવી છું તે કાર્યમાં મને સફળતા અપાવો મુનિવર્ય નારદજી હું અનિરુદ્ધને શોણિતપુર લઈ જાઉં ત્યારે તે સમાચાર તમે શ્રી કૃષ્ણને કહેજો ત્યાર પછી શ્રી કૃષ્ણનું બાણાસુર સાથે મહાયુદ્ધ થશે યુદ્ધમાં મહાઅસુર બાણાસુર દિવ્ય તરીકે જણાશે અનિરુદ્ધથી બાણાસુરને હટાવી શકાય એમ નથી પણ મહાસમર્થ શ્રીકૃષ્ણ સહસ્ત્ર હાથો વડે બાણાસુરને જીતી શકશે હે પ્રભુ હું જે હેતુ માટે તમારી પાસે આવી છું તે એક જ કારણ છે કે કમળનયન શ્રી કૃષ્ણને મારે શી રીતે આ સમાચાર આપવા માટે હવે તમે જ એમને સમાચાર પહોંચાડજો હે ભગવાન મને શ્રી કૃષ્ણનો ડર નથી કારણ કે અનિરુદ્ધનું શા કારણથી હરણ કરાયું છે તે અંગે શ્રી કૃષ્ણ સત્ય દર્શન કરી શકે છે તેઓ તો ભગવાન હોય સર્વ કાંઈ જાણે છે છતાંયે એ મહાબાહુ જો ક્રોધિત થયા તો ત્રિલોકને ભસ્મીભૂત કરી નાખે તેમ છે તો તેઓ પોતાના પૌત્રના શોકથી સંતાપ પામીને શાપ આપીને બાળી દેતો માટે હે પ્રભુ એ બાબતમાં તમે કંઈક વિચાર કરો જેથી ઓખા તેના પતિને પ્રાપ્ત કરે અને મને પણ નિર્ભયતા મળે ચિત્રલેખાના વચન સાંભળીને મહર્ષિનારજીએ કહ્યું તું જરા પણ ડર નહીં નિર્ભય થા મારું વચન શાંત ચિત્તે સાંભળ તો અહીંથી અનિરુદ્ધને લઈને તેને ઓખાના ઘરમાં પ્રવેશ કરાવ પછી જે યુદ્ધ થાય ત્યારે હે ચિત્રલેખા મને યાદ કરજે મને યુદ્ધ જોવાનું બહુ જ ગમે છે મારી પ્રવૃત્તિ યુદ્ધ કરવાની જ હોય છે તામસી નામની વિદ્યા તેને તું ગ્રહણ કર એ વિદ્યા સર્વને મોહિત કરવાવાળી છે હે દેવી હું અતિ ખુશ થયો છું કે એ વિદ્યાના વિષયમાં પુરુષવર્ણ તરીકે વગેરે જે કંઈ કૃત્ય મારે કરવાનું હતું તે મેં પૂર્ણ કર્યું છે તેથી સિદ્ધ વિદ્યા હું તને આપું છું મહર્ષિ નારદે આવા વચન કહ્યા ત્યારે ચિત્રલેખા આનંદિત થઈ ગઈ અને નારદજીને પ્રણામ કર્યા પછી આકાશમાં ઉડી અને અનિરુદ્ધના મહેલ તરફ ગઈ દ્વારિકા નગરીની મધ્યમાં તેણે કામદેવ પદ્યુમનનું સુંદર નિવાસ સ્થાન જોયું તેની બાજુમાં રહેલા અનિરુદ્ધના નિવાસ સ્થાનમાં તેણે પ્રવેશ કર્યો તે નિવાસ સ્થાનના વેદિકા અને સ્તંભો સુવર્ણના હતા સર્વત્ર પુષ્પમાળાઓ ઝૂલતી હતી દ્વારમાં કળશો શોભતા હતા ઉપરનો ભાગ મોરના કંઠના રંગ જેવો હતો તેમાં અસંખ્ય મણિઓ અને પરવાળા પથરાયેલા હતા તેમાં દેવો અને ગંધર્વોની ગર્જનાઓ થઈ રહી હતી ચિત્રલખાએ એ ઘર જોયું જેમાં અનિરુદ્ધ વસવાટ કરતો હતો ચિત્રલેખા એમાં પ્રવેશ કર્યો અને જાણે આકાશમાં પૂર્ણ ચંદ્રમાં ઉગ્યો હોય તેમ સ્ત્રીઓથી ઘેરાયેલા અનિરુદ્ધને તેણે જોયો ત્યારે તે સ્ત્રીઓ સાથે ક્રીડા કરતો હતો તે સિંહાસન પર બેઠેલો હતો ચારેય તરફ વાજિંત્રો વાગતા હતા મધુર કર્ણપ્રિય સંગીત ગવાતું હતું પણ અનિરુદ્ધનું મન તેમાં ચોંટતું ન હતું તે તો મનમાં સ્વપ્નમાં ઉખાને જ્યારથી જોઈ હતી ત્યારથી તેના વિચારો જ કરી રહ્યો હતો ત્યાં સુંદર નર્તકીઓ નૃત્ય કરી રહી હતી પણ તોય અનિરુદ્ધ ઉદાસ જણાતો હતો અનેક ભોગો ભોગવવા અને મધ સેવન કરવા છતાં તેનું મન પ્રફુલ્લ થતું ન હતું તેના મનમાં પેલી રાતનું ઓખાનું સ્વપ્ન જ યાદ આવતું હતું ચિત્રલેખાએ નિશ્ચય કર્યો હવે તેને કશોય ભય રહ્યો ન હતો ચોપાસ સ્ત્રીઓથી વિંઠળાયેલા પદ્યુમન પુત્ર અનિરુદ્ધને જોઈને ચિત્રલેખાનું હૃદય અત્યંત ચિંતિત હતું ચિત્રલેખા મનમાં ને મનમાં વિચારતી હતી આ કાર્ય કેવી રીતે કરવું જોઈએ કઈ રીતે બંને પક્ષનું કલ્યાણ થાય આવો વિચાર કર્યા પછી ચિત્રલેખા ત્યાંથી અદ્રશ્ય થઈ ગઈ ચિત્રલેખાએ નારદજી પાસેથી મળેલી તામસી વિદ્યાવડે ત્યાં અનિરુદ્ધ સિવાયના લોકોને ઢાંકી દીધા ત્યાર પછી તે અંતરિક્ષ માર્ગે તરત જ અનિરુદ્ધના મહેલના ઉપલા ભાગે આવીને ઊભી રહી પછી તેણે અનિરુદ્ધને મધુર વાણીથી કહ્યું ત્યારે તે સમયે તે પોતાને જોઈ શકે તેમ દિવ્ય દ્રષ્ટિ આપી હતી પછી તેણે એકાંતમાં તેને કહ્યું કે હે વીર યદુવંશી તમે કુશળ તો છો ને તમારા દિવસ રાત્રિ કુશળથી વીતે તો છે ને હે રતિપુત્ર તમે મારી વિનંતી સુણો મારી ખાસ સખી ઓખાના વાક્યો જ હું તમને મારા શબ્દોમાં કહું છું તમે જે ઓખાને સપનોમાં જોઈ હતી તેને તમે પોતાની સ્ત્રીનો ભાવ પણ પમાડ્યો છે અર્થાર્થ તમે તેને પોતાની સ્ત્રી તરીકે જ સપનોમાં ભોગવી છે એ ઓખા તમને પોતાના હૃદયમાં ધારણ કરે છે તેણે મને તમારી પાસે અહીં મોકલી છે ઓખા વારંવાર રડે છે બગાસા ખાય છે નિશાસા નાખે છે તે તમારા દર્શન કરવા માટે તલ પાપડ બની ઉઠી છે હે વીર તમે જો ત્યાં જશો તો જ મારી સખી ઓખા જીવિત રહી શકશે નહીંતર એ મરણ પામશે હે યદુવંશી તમારા મનમાં તો સેંકડો સ્ત્રીઓ હશે છતાં જે સ્ત્રી તમને ઈચ્છે છે તેનો હાથ પણ તમારે ગ્રહણ કરવો જોઈએ વળી પાર્વતી માતાએ તો ઓખાને વરદાન પણ આપ્યું છે કે તમે જ એના ભરથાર થશો તેથી તેનો તમારા વિશે વર તરીકેનો મનોરથ છે મેં ઓખાને તમારું ચિત્ર આપ્યું છે તેમાં તમારી રૂપ ચિત્ર નિહાળીને જ તે આજ સુધી જીવિત રહી શકી છે હે યદુવંશી ઓખા પોતાનું મસ્તક નમાવીને તમારા ચરણોમાં પડે છે અને હું પણ પડું છું તેનું જેવું કુળ અને શીલ છે તેની જેવી આકૃતિ અને પ્રકૃતિ છે તેના જે પિતા છે તેના વિશે હું કહું છું વેરોચીની બલિપુત્ર બાણાસુર નામે મહા અસુર છે તે શોણિતપુરનો રાજા છે તેની રાજકુંવરી પુત્રી ઓખા એ તમને અનિરુદ્ધને સ્વામી તરીકે ઈચ્છે છે આ ઓખાનું ચિત્ત માત્ર તમારામાં જ રહેલું છે તેનું સ્મસ્ત જીવન અનિરુદ્ધમય બની ગયું છે તે તમારો સંગ જીવનભર ઈચ્છે છે ચિત્રલેખાના આવા વચનો સાંભળીને અનિરુદ્ધે તેને વચન આપ્યું હે શોભને મેં પણ ઓખાનું સપનમાં દર્શન કરેલ છે અને હું એના વિશે જે કંઈ કહું છું તે સાંભળ એ ઓખાનું રૂપ સૌંદર્ય તેજ બુદ્ધિ સંયોગ તથા તે સમયે તેનું કરેલું રુદન વગેરેને હું દિવસ રાત સ્મરણ કરીને મુંજાઈ રહ્યો છું તો તારે મારી પર આ સારી રીતે અનુગ્રહ કરવો જ હોય તો હે ચિત્રલેખા તું મને તેની પાસે લઈ જા હું મારી એ પ્રિયાને મળવાને ઝંખી રહ્યો છું કામ ઇચ્છાથી બળી રહ્યો છું મારી એ પ્રિયાનો સંગમ કરવાની ઈચ્છાથી મેં તને અંજલિ જોડી છે બે હાથ જોડ્યા છે માટે તું મારા એ સપનને સિદ્ધ કર તેના વચનો સાંભળીને ચિત્રલેખા બોલી આજે મારો કલેશ તથા પરિશ્રમ સફળ થયો મારી સખીની જે માગણી હતી એ જ તમારી પણ છે અનિરુદ્ધની આવી ઈચ્છા જાણીને ચિત્રલેખાને સંતોષ થયો કે અવશ્ય હું તમને ત્યાં લઈ જઈશ ત્યાર પછી અનિરુદ્ધને જે સ્ત્રીઓથી ઘેરાયેલો હતો ત્યાંથી અદ્રશ્ય કર્યો અને અનિરુદ્ધને પલંગ પર સુવાડીને પલંગ સાથે ઉચકીને ચિત્રલેખા આકાશ માર્ગે આવી પહોંચી અને અતિ ઝડપથી તેણે શોણિતપુરમાં પ્રવેશ કર્યો હતો ત્યારે કોઈ તેમની જુએ નહીં તેમ માયાવી વિદ્યાથી તેણે અનિરુદ્ધને અદૃશ્ય કર્યો હતો અને પોતે ઈચ્છિત રૂપ ધારણ કર્યું પછી જ્યાં ઓખા હતી ત્યાં અનિરુદ્ધને લાવી અદ્ભુત આભૂષણોથી શોભિત અનિરુદ્ધના એકાંતમાં ઓખાને દર્શન કરાવ્યા તે સમયે અનિરુદ્ધે વિવિધ રંગી વસ્ત્રો પહેર્યા હતા તે દેવ જેવો દેખાતો હતો આવા સુંદર અનિરુદ્ધને જોઈને ઓખાને પણ આશ્ચર્ય થયું પોતાના નિવાસમાં સખીઓ સમીપે તે ઊભી હતી તેને ત્યાં નિહાળીને ચિત્રલેખાએ અનિરુદ્ધની તેની પાસે પ્રવેશ કર્યો ઓખાએ પણ પોતાના પ્રિય તે અનિરુદ્ધને પોતાના નિવાસમાં પ્રવેશ કરાવ્યો હતો અનિરુદ્ધને જોઈને ઓખા હર્ષથી નાચી ઊઠી તેણે તેની પૂજા કરી આનંદપૂર્વક ચિત્રલેખાને ભેટી પડી પછી તેણે ચિત્રલેખાને કહ્યું હે સખી આ વાતને કઈ રીતે ગુપ્ત રાખવી આ વાતને ગુપ્ત રાખવામાં આવે તો જ કલ્યાણ થશે જો તે પ્રગટ થઈ જાય તો જીવનનો નાશ થઈ જવાનો સંભવ છે આમ કહીને ઓખા ઉતાવળે એકાંતમાં શણગાર સજીને પોતાના સ્વામી અનિરુદ્ધ સાથે ભયભીત થઈ ગઈ ત્યારે ચિત્રલેખાએ તેને કહ્યું હે સખી તું સાંભળ પુરુષાર્થ કરવાની કોઈ જ જરૂર નથી પુરુષાર્થથી કરેલા કાર્યનો પણ દેવ પ્રતિકૂળ હોય તો તે નાશ કરે છે દેવી પાર્વતીજીની કૃપા છે અને તેઓ જો અનુકૂળ છે તો જ આજે માયા દ્વારા કરેલ કાર્યને કોઈ પણ જાણી શકશે નહીં ચિત્રલેખાનું આવું બોલવું સાંભળી ઓખાનું મન શાંત થયું તેણે અનિરુદ્ધને કહ્યું આ ચિત્રલેખા મારી સખી જે કંઈ કહી રહી છે તે જ યોગ્ય છે સ્વપનમાં આવેલ ચોર આજે પ્રત્યક્ષ દેખાય છે તે સારું જ છે તમે ઉત્તમ ભાગ્યશાળી હોય મારા સ્વામી છો અને તમને પ્રાપ્ત કરવા માટે પ્રયત્નો કરીને થાક્યા છીએ તમે સર્વ રીતે કુશળ તો છો ને શ્રી હૃદય હંમેશા કોમળ હોય છે ઓખાનું મધુર વચન સાંભળીને ઓખાના આંસુ લૂછ્યા સ્મિત સહિત અનિરુદ્ધ બોલ્યો હે સુંદર મુખવાળી હું સર્વ રીતે કુશળ છું તારી કૃપાથી મારું સર્વત્ર ખુશળ છે હું તને પ્રિય વૃત્તાંત કહું છું હે શુભ દર્શના આ પ્રદેશ મેં પહેલાં ક્યારેય જોયો ન હતો રાત્રે એકવાર તારા અંતઃપુરમાં હું આવ્યો હતો તે જ પ્રકારે હે ભીરો તમારી કૃપાથી અહીં આવ્યો છું કારણ કે મહાદેવ પત્ની મહામાયા પાર્વતીજીનું વચન કદાપી મિથ્યા થશે નહીં તારી પ્રીતિ જાણીને તારું કલ્યાણ કરવાને હું આજે અહીં આવ્યો છું માટે તું હવે પ્રફુલ્ત થઈ જા હું તારે શરણે આવ્યો છું અનિરુદ્ધે આ વચન કહ્યું ત્યારે ઓખાએ ઉતાવળે શણગાર સજ્યા પછી પતિ સાથે એકાંતમાં આવી પછી ગંધર્વ વિવાહ ધર્મને અનુસરીને તે બંને એકબીજાને મળ્યા અને બે ચક્રવાક પક્ષી દિવસે જેમ રમે તેમ પરસ્પર રમવા લાગ્યા પતિ સાથે જોડાઈને ઓખા હર્ષ પામી ઉત્તમ વસ્ત્ર વિલોપન ધારણ કરીને તે પોતાના પતિ સાથે સહયોગ પામી ત્યારે કોઈએ એ બાળાપુત્રીને ઓળખી નહીં પણ એક એવી ક્ષણ આવી હતી જ્યારે યાદવ વંશીય અનિરુદ્ધ સુંદર વસ્ત્રો અને દિવ્યમાળા તથા વિલોપન ધારણ કરીને ઓખા સાથે સંયોગ પામ્યો હતો ત્યારે બાણાસુરના રક્ષકોએ એને ઓળખી લીધો પછી તેમણે જે કંઈ જોયું તો તેનો અહેવાલ બાણાસુરને આપ્યો અને પછી ભયંકર કર્મો કરનાર અને શત્રુ બાણાસુરે પોતાના દાસદાસીઓને આજ્ઞા કરી કે તમે સૌ એકત્રિત થઈને એ દુષ્ટ બુદ્ધિવાળાને મારી નાખો જે દુષ્ટ આત્માએ આપણા કુળને તથા ચારિત્રને દૂષિત કર્યું છે જેને આપણે કન્યાદાન કર્યું નથી છતાંયે પોતે જ આપણી કન્યાને ગ્રહણ કરી છે તેથી એ દુષ્ટ બુદ્ધિવાળાના પરાક્રમ ધીરજ અને દૃષ્ટતા અતિ આશ્ચર્યકારક છે તેણે આપણા મહેલમાં આપણા શહેરમાં પ્રવેશ કર્યો છે આમ કહીને બાણાસુરે પોતાના સેવકોને આજ્ઞા કરી જેને શીર પર ચડાવીને તેઓ સૌ જ્યાં અનિરુદ્ધ હતો ત્યાં પહોંચ્યા તેમણે શસ્ત્રો ધારણ કર્યા હતા અને અનિરુદ્ધનો વધ કરવા માટે તૈયાર થયા હતા બાણાસુરના સૈન્યને જોઈને ઓખા અનિરુદ્ધના નાશના ભયથી રડવા લાગી અને એની ધ્રુજથી જોઈને અનિરુદ્ધે કહ્યું હે સુંદરી જ્યાં સુધી હું હાજર છું ત્યાં સુધી તારે ડરવાની કોઈ જરૂર નથી તારા માટે તો આ ખુશીનો સમય છે આમાં ભય પામવા જેવું કશું જ નથી તારા પિતાનો બધો જ સેવક સમાજ અને એનું સઘું લશ્કર આવે તો પણ મને એની કશી જ ચિંતા નથી હવે તું મારું પરાક્રમ જોજે સૈન્યની હલનચલન અને ગર્જના સાંભળીને પ્રદ્યુમન પુત્ર અનિરુદ્ધ એકદમ ઉઠ્યો અને સૈન્ય સામે ઘસી પડ્યો તેણે શસ્ત્ર સજ્જ સૈન્ય દીઠું સૈન્ય ચારે બાજુથી ઓખાનો મહેલ ઘેરી લીધો હતો અનિરુદ્ધ દાંત પિસ્તો સૈન્ય સામે ગયો આ સમયે ઉખાએ મહર્ષિ નારદનું ધ્યાન ધર્યું પણ વારમાં નારદજી ત્યાં હાજર થયા અને આકાશમાં ઊભા રહીને તેમણે અનિરુદ્ધને કહ્યું હે શુરવીર અનિરુદ્ધ તારું કલ્યાણ થાવ હું હવે તારી સમીપ જ છું અનિરુદ્ધે નારદજીને પ્રણામ કર્યા અને પછી યુદ્ધ માટે સજ્જ થયો યોદ્ધાઓ ગરજવા લાગ્યા તે સાંભળીને અનિરુદ્ધ મધ મસ્ત હાથીની માફક મહેલની સીડી ઉતરવા લાગ્યો તેને આવતો જોઈને શત્રુ યોદ્ધાઓ ભય પામી નાસવા માંડ્યા અનિરુદ્ધે પ્રથમ શત્રુ સામે ભોગળ ફેંકી પછી યોદ્ધાઓ બાણવર્ષા શરૂ કરી ગદાઓ મુશળો તલવારો શક્તિઓ અને ત્રિશુળોના પ્રહારો કરવા માંડ્યા દાનવ યોદ્ધાઓ ક્રોધિત થઈને અનિરુદ્ધ પર ચારેય બાજુથી હુમલો કરી દીધો પણ અનિરુદ્ધ જરા પણ ડર્યો નહીં સૈન્ય વચ્ચે ઊભો રહી ગયો અને ભોગળ તેણે ઘૂમવા માંડી આ જોઈને નારદજીનું મન અતિ હર્ષ પામ્યું અત્યંત તેજસ્વી અનિરુદ્ધ અતિ ભયંકર ભોગળથી દાનવોનો મારવા લાગ્યો ત્યારે સૈનિકો નાશ ભાગ કરવા લાગ્યા પરાક્રમી અનુરુદ્ધે સૌને ભગાડી દીધા હર્ષથી તેમણે સિંહ ગર્જના કરવા માંડી દાનવો તેનો માર ખાઈને ભયગ્રસ્ત બન્યા હતા અને બાણાસુર પાસે ગયા બાણાસુરે એમને હિંમત આપતા કહ્યું ડરો નહીં તમે એકત્રિત થઈને યુદ્ધ કરો આ શું તમે કાર્ય કેમ થઈ ગયા તમે કયા પુરુષથી ડરી રહ્યા છો તમે તો પ્રખ્યાત કુળના છો તો તમે શા માટે ડરો છો તમે જો આજે યુદ્ધમાં ખપ ન લાગે તો પછી દૂર ચાલ્યા જાઓ ત્યાર પછી બાણાસુરે બીજા દસ હજાર સૈનિકોને યુદ્ધ કરવાની આજ્ઞા કરી અનિરુદ્ધને શિક્ષા કરવા માટે શંકરના પ્રથમ ગણો જેવા મુખ્ય હતા તેવા મહાસૈન્યને પણ તેણે મોકલ્યો જેણે ભયંકર શસ્ત્રો ધારણ કરેલા હતા વીર અનિરુદ્ધ રણ મેદાનમાં એકલો ઊભો હતો તેથી સૌને આશ્ચર્ય થઈ રહ્યું હતું તે જ્યારે દાનવો સાથે લડતો હતો ત્યારે દાનવોના પરિધ અને તોમર શસ્ત્રો ખૂંચવી લેતો હતો તેમના જ શસ્ત્રો વડે શત્રુઓને મારી નાખતો હતો આમ શત્રુ દાનવોનો સંહાર કરતો એકલો અનિરુદ્ધ યુદ્ધના મેદાનમાં ઘૂમતો હતો યુદ્ધના અનેક માર્ગો જેવા કે ભ્રાંત ઉદભ્રાંત આવિથ આશ્લુત વિષ્ણુત પ્લુત વગેરે બત્રીસ જાતના યુદ્ધ માર્ગોમાં વેગપૂર્વક હુમતો હતો યુદ્ધમાં અનિરુદ્ધ અનેક પ્રમાણે ક્રીડા કરતો હતો ચોપાસ સંતાપ પામેલા દાનવ યોદ્ધાઓ લોહીથી ભીંજાતા હતા બાણાસુર પાસે દોડી જતા હતા તેમના તેજ હણાઈ ગયા હતા તેઓ દુઃખના ભયાનક પોકારો કરતા હતા ભયથી ધ્રુજતા હતા લોહી ઓગતા હતા વિષાદને કારણે યુદ્ધથી વિમુક્ત થતા હતા પૂર્વકાળે દેવો સાથે તેમનું યુદ્ધ થયું હતું ત્યારે પણ તેમને એટલો ભય થયો નહોતો કેટલાક દાનવો હાથમાં ગદા તલવારો ત્રિશુળો ધારણ કરેલા હતા તેઓ પણ રણમાં બાણાસુરનો ત્યાગ કરીને ભયથી આખુળ વ્યાકુળ થઈને જતા રહ્યા હતા પોતાની મહાન સેનાને સંપૂર્ણ નાસી ગયેલી જોઈ બાણાસુર યજ્ઞમાં સળગી રહેલા અગ્નિપેઠે ક્રોધથી અત્યંત બળવા લાગ્યો તે વેળા મહર્ષિ નારજી વાહ વાહ ધન્ય ધન્ય એવા શબ્દો બોલતા અનિરુદ્ધનો યુદ્ધ જોઈને પ્રસન્ન થઈને નૃત્ય કરવા લાગ્યા એ વખતે બાણાસુર કુંભાડે ગ્રહણ કરેલા રથમાં હતો તેણે પોતાના હજાર હાથમાં તલવારો ગદાઓ ત્રિશુળો ફરસીઓ ઉગામ્યા હતા તે ઇન્દ્ર જેવો શામળો હતો તેણે પોતાના હાથની આંગળીઓનું રક્ષણ કરનાર ઘોના ચામડા પહેર્યા હતા અનેક પ્રકારના શસ્ત્રો ધારણ કર્યા હતા સિંહ ગર્જના અને ધનુષંકાર કરતા લાલ નેત્રો કરીને ઊભો ઊભો રહે રહે એમ કહ્યું એનું વચન સાંભળીને પરાજિત હસી પડ્યો યાદવ વંશીય અનિરુદ્ધ મૃતથી ઢાંકેલા અંગો વાળા સેંકડો ધુરંધરોના અવાજથી ગાજી રહેલા રાતી ધ્વજા પતાકાથી યુક્ત ચાર હજાર હાથની લંબાઈ પહોળાઈવાળા રથને જોઈ રહ્યો હતો તે રથને એક હજાર અશ્વ જોડાયેલા હતા એ રથ દેવાસુર સંગ્રામમાં ગયેલા હિરણ્ય કશ્યપુના રથના જેવો હતો બાણાસુર ઘસી આવતો હતો ત્યારે અનિરુદ્ધે તેની સામે જોયું હતું પછી તે હર્ષ પામ્યો તેણે હાથમાં તલવાર તથા ઢાલ ધારણ કર્યા હતા તે સ્વસ્થ થઈને ઊભો હતો અનિરુદ્ધના વધ કરવાની કલ્પનાથી બાણાસુર હર્ષ પામ્યો હતો અને બોલતો હતો આને પકડો મારી નાખો એવી વાણી સાંભળીને અનિરુદ્ધ હસ્યો હતો બીજી તરફ ઓખા ભયભીત હતી રુદન કરતી હતી અનિરુદ્ધે તેને હસીને આશ્વાસન આપ્યું હતું બાણાસુરે ક્રોધિત થઈને અનિરુદ્ધને મારવા માટે રુદ્રક નામના બાણુનો મારો શરૂ કર્યો પણ બાણાસુરે તેનો વધ કરવાની ઈચ્છાથી તે બાણોને કાપી નાખ્યા બાણ આસુરનો પ્રભાવ કરીને તેની સામે તે ઊભો રહ્યો બાણાસુરે તેના મર્મ સ્થાનને ચીરી નાખનાર તીક્ષ્ણ બાણુથી અપરાજીત અનિરુદ્ધને વિધવા માંડ્યો એમ તો બાણોથી ચોપાસ પોતે હણાયો હતો તેથી અનિરુદ્ધ તેની સામે તલવાર ઢાલ ધારણ કરી ધસી ગયો હતો બાણાસુરે તેને ખસી આવતો જોઈ બાણોથી પ્રહારો કરવા માંડ્યા નમેલા પર્વવાળા અનેક બાણોથી અનિરુદ્ધને વીંધવા માંડ્યો તેથી તે અતિ ક્રોધિત થયો બાણવર્ષાને લીધે લોહીના પ્રવાહોથી તેના ગાત્રો ભીંજાઈ ગયા છતાંય તે સાવધ રહ્યો વિંધાવા છતાં તે કંપ્યો ન હતો પછી ક્રોધિત તે કૂદ્યો અને બાણાસુરના રથની ઊંઘને તેણે તલવારથી કાપી નાખી રથના અશ્વને પણ મારી નાખ્યા તે જોઈને યુદ્ધમાં કુશળ એવા બાણાસુરે ફરીથી વર્ષા શરૂ કરી અનેક જાતના શસ્ત્રો ફેંકીને તેને ઢાંકી દીધો એ વેળા તેને મરી ગયેલો જાણીને દાનવો ગર્જના કરવા લાગ્યા પછી અનિરુદ્ધ કૂદ્યો અને બાણાસુરના રથ પાસે જઈને ઊભો રહ્યો ત્યારે બાણાસુરે ભયાનક શક્તિ ધારણ કરી જે અગ્નિ અને સૂર્ય જેવી જણાતી હતી યમદંડ જેવી દેખાતી એ શક્તિ બળબળતા અંગારા પેઠે ક્યાંય પણ અટકે નહીં તે ફેંકી ત્યારે જીવનનો નાશ કરનારી શક્તિને ઘસી આવતી જોઈ અનિરુદ્ધ તેની સામે ઘસ્યો અને તે શક્તિને ઝીલી લીધી પછી તે જ શક્તિ વડે બળવાન અનિરુદ્ધે બાણાસુરને ચીરી નાખ્યો પછી તે શક્તિ જમીનમાં બેસી ગઈ તે વખતે બાણાસુર તે શક્તિથી વિંધાયો જેથી વ્યથા પામીને ધ્વનિના દંડની આશ્રય પામીને બેભાન થઈ ગયો ત્યાર પછી મૂર્છિત થયેલા બાણાસુરને કુંભાકે કહ્યું હે દાનવેન્દ્ર આ રીતે ઉદ્યમ કરતા શત્રુની તમે શા માટે અપેક્ષા કરો છો એ ખરેખર વીર છે નિર્વિકાર છે હવે તમે માયાનો આશ્રય લઈને તેની સામે યુદ્ધ કરો તેને બીજી કોઈ પણ રીતથી મારી શકાય તેમ નથી તમે પોતાનું તથા મારું રક્ષણ કરો પ્રમાદથી આવી ઉપેક્ષા શા માટે કરો છો તમે એનો હમણાં જ વધ કરો આપણા સૌનો એ વિનાશ કરી નાખશે એટલું જ નહીં પણ બીજા સેંકડોનો નાશ કરીને આપણી ઓખાને લઈ જશે કુંભાળના આવા વાક્ય સાંભળીને બાણાસુર બોલ્યો હું તૈયાર થયો છું અને રણમાં તેનું પ્રાણહારક મૃત્યુ કરું છું જેમ ગરુડ સર્પને પકડે તેમ હું એને અવશ્ય પકડીશ આમ કહીને બાણાસુરે રથ ધ્વનિ અશ્વો તથા સારથી સહિત ગંધર્વ જેવા આકારનો થઈને અદ્રશ્ય થઈ ગયો માયાને ધારણ કરનાર એ બળવાન બાણાસુરે માયાથી ઢંકાઈને અદ્રશ્ય રીતે તીક્ષણ ફેંકવા માંડ્યા તે સમયે બાણાસુરને થઈ ગયેલો જોઈ અનિરુદ્ધ પરાજય પામ્યો ન હતો તેમજ હિંમત પણ હાર્યો તેણે હિંમત એકઠી કરીને ચારેય દિશાઓ તરફ જોવાનું શરૂ કર્યું ત્યારે બાણાસુર ક્રોધિત થયો અને એણે તામસી વિદ્યાનો આશ્રય લીધો માયા ધારણ કરી તીક્ષણ બાણું છોડ્યા જેથી અનિરુદ્ધ સર્પરૂપના એ બાણું વડે ચારેય તરફથી બંધાઈ ગયો ત્યારે મેના પર્વની માફક એ અડગ ઊભો હતો સર્પના મુખમય બાણોથી તેની ગતિ અને પ્રયત્ન અટકી પડ્યા હતા તે ભૂત માત્રનો આત્મા હોય ગભરાયો ન હતો પછી આવેશમાં આવી જઈને બાણાસુરે અનિરુદ્ધનો વાણીથી તિરસ્કાર કરવા માંડ્યો બાણાસુર ધ્વજનો આશ્ર લઈને ઊભા હતા અને અતિ ક્રોધિત વાણીથી બોલ્યો હે કુભાંડ આપણા કુળને દોષિત કરનારને તરત જ મારી નાખો જેણે દૂષિત આત્માથી યુક્ત થઈને મારા ચારિત્રને લોકમાં દૂષિત કર્યું છે ત્યારે કુંભાંડે તેને કહ્યું હે રાજન હવે મારી વાત ધ્યાનથી સાંભળો આ કોનો પુત્ર છે અને અહીં ક્યાંથી આવ્યો તે તમે બરાબર જાણી લો અથવા હે રાજન ઇન્દ્રતુલ્ય પરાક્રમી આને અહીં કોણ લાવ્યો હશે એ પણ તમારે જાણવું જોઈએ આ મહારણમાં મેં એને અનેકવાર યુદ્ધ કરતો જોયો છે તે કોઈ દેવપુત્ર હોય તેવો દેખાય છે વળી તે બળવાન યુદ્ધ કલામાં પારંગત હોય સર્વ કળાનો મહાપંડિત જણાય છે માટે હે દૈત્ય સમ્રાટ આનો વધ કરીને દોષ લેવો યોગ્ય નથી વળી આ તમારી રાજકુમારી ઓખા એની સાથે ગાંધરો વિવાહ કરીને સારી રીતે જોડાઈ ગઈ છે તેથી તે કન્યાને હવે બીજાને આપી શકાય તેમ નથી તેમજ અન્ય બીજો કોઈ પુરુષ હવે તેનો સ્વીકાર કરશે નહીં આ કારણે આ પુરુષનો વધ કરવો એ વિચારવા જેવું છે માટે તમે વિચાર કરો એનું કોણ વગેરે જાણ્યા પછી તમને યોગ્ય લાગે તો વધ કરજો અને યોગ્ય લાગે તો એનું સન્માન કરજો મને લાગે છે કે આ પુરુષનો વધ કરવા તે મહાન દોષ છે એનું રક્ષણ કરવામાં મોટો ગુણ છે એ સાથે જ મહા પરાક્રમી પુરુષ છે

તો પણ તમારા કરતાં પણ પરાક્રમથી અધિક જણાય છે પણ લાચાર છે કે સર્પના બંધનથી બંધાઈ ગયો છે આપણે સૌ એની સામે ઊભા છીએ તો પણ તે ગભરાતો નથી તે મરણ તુલ્ય અવસ્થામાં પહોંચ્યો હોવા છતાં અડીખમ ઊભો છે હે રાજન આ યુવાન એટલો બધો વીર્યવાન છે કે તમને કોઈ હિસાબમાં ગણતો નથી તમે એક હજાર હાથવાળા છો અને આ બે જ હાથવાળો છે છતાં પણ તમારી સામે યુદ્ધમાં અડીખમ ઊભો છે એટલું જ નહીં પણ પોતાના પરાક્રમના મદમાં યુક્ત હોય તમારા પરાક્રમને લેખામાં ગણતો નથી માટે હે રાજન જો તમને યોગ્ય લાગે તો વીર્યબળથી યુક્ત એવા આ પુરુષને આપણે અવશ્ય જાણવું જોઈએ વળી આ પુરુષ સાથે જોડાયેલી આપણી કન્યા ઓખા બીજા કોઈ પુરુષની પત્ની બની શકે તેમ નથી હે અસુર શ્રેષ્ઠ જો એ કોઈ મહાત્માઓના કુળમાં જન્મ્યો હોત તો એ આપણને અતિ ઈષ્ટ જ થવો જોઈએ અને તેથી તે પૂજાને પ્રાપ્ત થશે માટે એની રક્ષા કરો કુભાંડ મંત્રીએ પોતાના વાક્યો પૂરા કર્યા પછી બાણાસુરે વિચાર કરીને કહ્યું કે ભલે તેમ થાવો અને અનિરુદ્ધની ચારેય તરફ રક્ષકોને ગોઠવ્યા અને મહાયશસ્વી બાણાસુર મહિલે પાછો ફર્યો અનિરુદ્ધ માયાથી બંધાયેલો હતો તેને જોયા પછી મુનિશ્રેષ્ઠ નારદજી દ્વારિકા ગયા ત્યારે અનિરુદ્ધ વિચારવા લાગ્યો કે મુનિવર્ય નારદજી દ્વારિકા ગયા છે તો આ ક્રૂર દાનવ ખરેખર નાશ પામશે કારણ કે શ્રીકૃષ્ણનું અહીં મહા ભયંકર યુદ્ધ થશે કારણ કે નારદજી ત્યાં જઈને શંખ ગદા ચક્ર ધારણ કરનાર ભગવાન શ્રી કૃષ્ણને તે સાચી હકીકત જણાવશે એ વાત નક્કી છે અનિરુદ્ધ આમ વિચારતો હતો ત્યારે તેને સાપો વડે બંધનયુક્ત જોઈને ઓખા અતિ દુઃખ થઈને રડવા લાગી અને તેના નેત્રો અશ્રુઓથી ભરાઈ ગયા ત્યારે અનિરુદ્ધે ઓખાને કહ્યું હે ભીરુ તું શા માટે રડે છે હે મૃગ્નયની તું ડર નહીં હવે મને છોડાવાશે કૃષ્ણ અહીં આવશે જેમના શંખનો અવાજ સાંભળીને જ દાનવો ટપોટપ ઢળવા માંડશે અસુર સ્ત્રીઓના ગર્ભ પડવા લાગશે અનિરુદ્ધે ઓખાને આમ કહ્યું ત્યારે તેનો વિશ્વાસ બેઠો અને તે પોતાના ક્રૂર પિતા બાણાસુરનો શોક કરવા લાગી હતી ઓખાહરણ ખંડ પાંચમો સમાપ્ત બોલો ભગવાન શ્રી વિષ્ણુની જય તો મિત્રો આ હતી ઓખાહરણની કથા સુંદર વાર્તા રૂપે આ કથા ચૈત્ર માસમાં સાંભળવાનો મહિમા છે જે આખા મહિના દરમિયાન ગમે ત્યારે સાંભળી શકાય છે જે સાંભળવાથી તાવ તર્યો એકાંતર્યો દાઢ્યો તાવ કે રોગ દૂર રહે છે તો મિત્રો આ વિડીયોમાં ઓખાહરણ વાર્તા રૂપે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ઓખા રાણી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા છે શ્રી કૃષ્ણ